ગોધરા દીપ મેટરનિટી હોસ્પિટલમાં માનવ તસ્કરીને અંજામ આપવામાં આવ્યો હોવાની ગંભીર ચોંકાવનારી ઘટનાએ મેડિકલ ક્ષેત્રમાં ખળભળાટ મચાવી દીધો છે. સમગ્ર મામલે પ્રથમ વડોદરાના સાવલી પોલીસ મથકે અને બાદમાં ઝીરો નંબરથી ફરિયાદ ટ્રાન્સફર થતાં ગોધરા શહેર એ ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે દીપ મેટરનિટી હોસ્પિટલના સ્ટાફ, બાળકીને જન્મ આપનાર અજાણી માતા અને ત્યજી દીધેલ બાળકીનું ખરીદ વેચાણ કરી ગેરકાયદેસર રીતે દત્તક રાખી માનવ તસ્કરી કરનાર આઠ શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધી છે. દીપ મેટરનિટી હોસ્પિટલના જવાબદાર સંચાલકો સામે પણ પોલીસે ફરિયાદ દર્જ કરી છે. પોલીસ તપાસમાં આરોપી શખ્સોએ પૂર્વ સુનિયોજિત કાવતરું રચી દીપ મેટરનિટી હોસ્પિટલમાં અજાણી મહિલાની પ્રસૂતિ કરાવી બાળકીનો જન્મ થતાં બાળકીની માનવ તસ્કરી કરી હતી. બાળકીને જન્મ આપનાર માતા બાળકીને ત્યજી દેતા હોસ્પિટલના સ્ટાફ દ્વારા બાળકીને ગોધરા તાલુકાના એક ગામમાં અન્ય ઈસમોને ગેરકાયદેસર રીતે આપી દીધી હતી. બાદમાં બાળકી બીમાર પડતા સારવાર માટે ગોધરા અને ત્યારબાદ વડોદરા શહેર તેમજ વડોદરા ગ્રામ્યના વિસ્તારમાં આવેલ હોસ્પિટલોમાં લઈ જવામાં આવતા ખાનગી હોસ્પિટલના તબીબને શંકા જતા સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો હતો. પોલીસે હાલમાં ફરિયાદ નોંધી આરોપીઓને દબોચી લેવા માટેના પ્રયાસો હાથ ધર્યા છે.
તારીખ અઢાર નવ પચીસના રોજ ગોધરા એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર બરોડા ગ્રામ્યના સાવલી પોલીસ સ્ટેશનથી જીરો નંબરથી એક ફરિયાદ દાખલ થઈને આવતો, જે અંગે એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. આ ગુનાની હકીકત એવી છે કે એક નવજાત બાળકને ગોધરાની હોસ્પિટલમાં જન્મ આપી અને એને ત્યજી દઈ અને એ બાળક અનધિકૃત રીતે બે વ્યક્તિઓને આપી દઈ અને માનવ તસ્કરીને લગતો ગુનો કરેલ હોય એ બાબતેનો ગુનો રજીસ્ટર જીરો નંબરથી થઈને આવતો આ ગુનો એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર દાખલ કરવામાં આવેલો છે અને આ ગુનાની તપાસ એ ડિવિઝન પીઆઈ વસૈયા સાહેબ કરે છે. અને આ ગુનાના કામે જે તે હોસ્પિટલની અંદર વિઝિટ કરી ગુનાવાળી જગ્યાના પંચનામા કરવામાં આવેલા છે, તેમજ આ ગુનાના કામે જરૂરી લાગતા વળગતા સાહેદોના નિવેદનો લેવાની હાલ તજવીજ ચાલુ છે.